દિવાળીના પાવન તહેવારની ઉજવણી દરમિયાન ભરૂચ શહેર અને આસપાસના વિસ્તારોમાં રાત્રે ફટાકડાના કારણે 13 જેટલા સ્થળોએ આગ લાગવાનો બનાવ નોંધાયો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં લોકો ફટાકડાનો આનંદ માણી રહ્યા હતા. તે દરમિયાન કેટલીક જગ્યાએ સૂકા કચરાના ઢગલા, ઝાડની પાંદડીઓ અને મકાનની છત ઉપર આગ લાગી હતી. આ અંગેની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવા માટે સતત કામગીરી હાથ ધરી હતી. ફાયર ફાઇટરોએ પાણીના ટેન્કર અને ફાયર વાહનોની મદદથી સમયસરની કાર્યવાહી કરી વાહનોથી કોઈ જાનહાનિ કે મોટી આર્થિક નુકસાની થઈ નથી. આ અંગે ઇન્ચાર્જ ફાયર અધિકારી શૈલેષ સાંસિયાએ જણાવ્યું હતું કે તહેવારના દિવસોમાં નગરપાલિકાએ વધારાના સ્ટાફ સાથે ત્રણેય શિફ્ટમાં ફાયર ટીમને તૈનાત રાખી હતી, જેને કારણે દરેક સ્થળે તાત્કાલિક પ્રતિસાદ મળી શક્યો હતો.
દિવાળીના તહેવાર આપણે હર્ષોલ્લાસથી મનાવ્યા. જે તહેવારને પ્રિપેરેશન માટે અમારું ફાયર સ્ટેશન સુસજ્જ હતું. અમારા ફાયર સ્ટાફ 7/24, 24 કલાક અહીંયા ગાડી પોતાની ફરજ બજાવી, પોતાના પરિવારોને મૂકીને તમારા ઉત્સાહ, તમારા તહેવારો ઉત્સાહથી ઉજવાય એ રીતે ફરજો બજાવી ચોવીસે કલાક. અને ભરૂચ શહેરના ફાયર ડિપાર્ટમેન્ટને 13 જેટલા કોલ આ તહેવારો દરમિયાન મળ્યા, જે પણ અમે સહાનુભૂતિ અને સરળતાથી પાર પાડ્યા. પબ્લિકનો પણ સાથ સહકાર રહ્યો. એમે જે નાની એવી કોઈક કચરાઓમાં આગ હતી તો અમને જાણ કરીને પોતે પણ અમને ઓલવવામાં મદદ કરી. ઘણું બધું વ્યવસ્થાપન અમારા સ્ટેટ ફાયર સર્વિસથી પણ સૂચનાઓ મળેલી હતી. Gujarat ના તમામ ફાયર બ્રિગેડોએ પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવીને આ આપણા દેશમાં જે પણ કંઈક જાનહાનિ થતી હતી અટકાવી અને સારો એવો આપણો તહેવાર ગયો.